ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા. ચાલો, સવાર સવારમાં આજે તમારે અલગ જ કંઈક દિવસ છે. બને એન તક વિડીયો જોજો અમારો. તો જો થઈ ગયા છે, જો કોઈ દિવસ ન ખાય, મારે જ ખવડાવવું પડે. જય શ્રી કૃષ્ણ દ્વિજા.
જય શ્રી કૃષ્ણ. આજે તો જો દ્વિજા બેન તો જો એના મમ્મીના હાથનું મૂકી મારા હાથનું ખાય છે હો. નકર કોઈ દિવસ એના મમ્મી મમ્મી જ કરતી હોય અમારે જો બેન.
જો એક ચમચી તો માન ખાય, હમણાં ખા હે ખા હે. જો, અને આ ભાઈ જો પરીક્ષા પૂરી થઈ ગઈ છે એટલે એકદમ આરામમાં સૂતા છે.
ફૂલ આરામ.
છોકરાઓને કેવું ભણવા બેસવાનું હોય તો મજા ના આવે.
હું પછી એક જ વાર ઠંડુ જો આમ.
હમણાં જો રમવા જવાનું હોય તો મોજે મોજ.
એટલે
અહીંયા નાસ્તા પાણી હાલે છે, પછી જવાના છે એ દવાખાને. આજે તો બતાવવા 10 દિવસ થઈ ગયા છે, તો જોઈએ ડૉક્ટર. હું નહીં જાઉં બેટા, બા નથી એટલે હું ન જાઉં ને, તો પપ્પા જા.
મેં તો આમાં દીધો લાકડી ફીટ કરી એક તો આમાં લાકડી મૂકી પાટામાં.
પછી જો ભાઈને એટલી બધી શાંતિ છે, છોકરાઓને પરીક્ષા પૂરી થાય એટલે તો એ વાત જ અલગ હોય.
આપણે કોઈ ભૈયાને મારવી હોય ને વાયરસ થાય એટલે લાકડી પછી હું તને બતાવી ખાઈ
આરામથી સૂતો છે, નકર તો 6 થાય તો ઉઠી જાય. અત્યારે વાગ્યા છે 8,
જ્યાં જોઈ આયો આયા
તો આરામથી સૂતા છે ભાઈ.
એક તો થઈ ને
હાલો, 1.5 મહિનો ભલે આરામ કરે ફૂલ, રમવાનું મસ્તી ને ગામડાની મોજ હોય.
છે ને ભૈયો વાયરો રાખે
ટ્યુશન ગાયું છે નહીં એટલે અમારે ભવ્યભાઈને તો મજા. એમાંય પરીક્ષા પૂરી થઈ ગઈ એટલે હાવ મજા. અહીંયા તો હજી જો પ્રાથમિક શાળાએ તો પરીક્ષા ચાલુ છે છોકરાની, આ પેપર ભરતા લાગે છે. શાંત વાતાવરણ છે. આવ્યા ત્યારે જરીક થોડીક વાર ધડબડાટી હતી. અને આને પાટામાં શું જોવું છે અત્યારમાં?
ભયો વાયરો થઈ ને તેમાં લાકડી નાખી દીધી બધી.
પપ્પાને બતાવે, બીજાને બતાવે. એ ચા ઢોરા હે ને તો હેરાન થાય ના રે ના, કામ વધે બાપા અમારે.
નો ઢોરાય.
બસ બધું કામ ઓછાડીને ધોવા પડે.
ભલે વાયરો થાય તો ખબર એમ બાકી વાયરો થાય ને,
ભાઈને મારવા લાકડી કાઢી છે.
વાયરો થાય ને લાગે લાગી ગયો.
ચાલો આપણે કામ કરવા માંડીએ, પછી પાછું શૂટ કરશું.
અહીં જો વાદળા થઈ ગયા છે વરસાદના. વરસાદ પડે છે બીજે આમ બહાર વિદેશમાં, દુબઈમાં ને ત્યાં બધે. અને આપણે તો જો અહીંયા જો વાદળા ભરપૂર પ્રમાણમાં થઈ ગયા છે. જાણે એમ લાગે કે આગળ વરસાદ આવશે. તડકો પણ છે નહીં, સુરત દાદા પણ નથી દેખાતા અને નકરું વાદળછાયું વાતાવરણ છે. જાણે ચોમાસા જેવો માહોલ થઈ ગયો છે એવું લાગે છે આપણે અહીંયા.
કેવું વરસાદી વાતાવરણ.
પણ જો કપડાં ધોઈ નાખ્યા છે, હવે ચાલુ કર્યું ઝાપટ ઝુપટ. ખંડવારી પોતા કરાવી દઈએ કમ્પ્લીટ.
એક પછી એક કામ કરવા માંડીએ, બપોર થઈ જ જાય. ગરમી છે નહીં એટલે થોડુંક મજા આવે તો બાકી ઉનાળાનું કામ કરવું ગમે નહીં કાંઈ. શું થાય, કામ તો કરવું જ પડે આપણે. મમ્મી છે નહીં એટલે બધું એકલા એકલા.
વાસણ ઉટકવા આજે તો વારો એકલો એકલો વારો છે, કોઈ છે નહીં સાથ દેવાવાળું. સાથ દેવાવાળા મમ્મી હતા તે પણ ગયા છે મામાને ઘરે.
એક પછી એક કરવા માંડીએ.
કપડાં તો જો અને કમ્પ્લીટ કરીને સૂકવી દીધા છે ધોઈ કાઢવીને. હવે આવશે વાસણનો વારો, પછી હંજવારી પોતાને એવું બધું કરવાનો વારો આવી ગયો. આવીને નીકળી ગયા છીએ બરોબર ને હવે 2 વાગે જઈએ લિફ્ટની અંદર નીચે જઈ અને જાશું પાછા ઘરે. હવે અંદર ખુલી ગયા છે અને લિફ્ટ અત્યારે ઉપર આવે છે. હાલ આપણે પગથિયાથી ઉતરી જાય ભાઈ, લિફ્ટ ઉપરથી આવે તો વાર લાગશે.
રિપોર્ટ કદી કરાવવાનો?
અમે પાછા ભાગ્યા છીએ ઘરે, અમારું કામ પૂરું થઈ ગયું દવાખાનાનું. હવે પછી જવાનું છે ઘરે. ઘરેથી વચ્ચેથી તરબૂચ લેતા જ આવું ભવ્યભાઈ માટે અને હવે ઘરે પણ જતા રહીએ. કટલેરીની દુકાન છે તો તેમાં અમે મહેંદીના કોન પણ વેચીએ છીએ. તો જો કોઈ પણ કસ્ટમર આવે મહેંદીના કોન લેવા માટે તો અમારા દ્વિજાબેનને તો મહેંદી કરવાની જ હોય હો.
ઈ જો ને આવા આવું
હા, જોઈએ કોઈ પણ કસ્ટમર મહેંદીના કોન લેવા આવે અત્યારે અમારા દ્વિજાબેનને નવું કોન તો જોઈએ જ, પણ જૂનું કોન તો હાલે જ નહીં.
કઈ આમ
જો ગમે તે મહેંદી જોઈએ અમારા બેનના હાથ.
અસલી કરી દે તો કવી કરી દે, આવી કરી દે.
કેવી મસ્ત મસ્ત મહેંદી છે.
અમારે પાર્લરમાં જ મૂકવી છે. મહેંદી જ કર્યા રાખે, મહેંદી જ કર્યા.
માથાના વાળ નહીં ઓરવાના પણ હાથમાં મહેંદી જોઈએ અમારા બેનને હો.
મહેંદી કરી કરીને હવે બે મા દીકરી ભૂખ્યું થયું છે. એકને ચેવડો હાથમાં આવી ગયો, ચા ને ચેવડો, અને એકને તો જો ટોસપટ્ટી પલાળે એના હાથમાં આવી ગઈ.
હવ હવે બધા નાસ્તો કરવા રોંઢાનો. ચાલો બધા રોંઢી કરવા જાઓ.
હા,
તમારે ચા પીવી છે પછી શું હોય?
અમારે તો ખાલી ચા હાથમાં આવી ગયો એટલે પૂરું. હતા ને તો ભાઈ સિંગે લઈને આવ્યો. આખે તે બપોરે ત્યારે આખું તરબૂચ એક ખાઈ ગયો 3 કિલાનું.
એમાં 3 કિલોનું ખાઈ ગયું. રાણા ઓલો દીકરો ન હોય એમાં છાલ છાલે ભરી જતા પપ્પા જોઈ લે. શું હોય?
અને પાછો જો અત્યારે ટોસપટ્ટી પલાળેલી હોય ગયો.
બી હોય, બી હોય.
હા, પ્રોગ્રામ તો નહીં હોય.
છોકરા માથે.
ત્રણે ત્રણ વર્ગી ગયા અત્યારે નાસ્તો કરવા માટે. કોઈ કહેવાવાળું કંઈ છે જ નહીં.
આમાં જોઈ લે.
એ મમરા અને ટોસપટ્ટી ને ચા ને
પાણી. મોજ મોજ. હે મોજ.
મારા વાતમાં થયું જ નહીં.
કેટલો ચા નાખ્યો તો ભાઈ?
કોઈ ના થયું.
પાણી. જો હું તો ચાની જગ્યાએ પાણી આવ્યું બીજા બેનને તો.
સબસે અલગ.
હું કે બધા કેતા
શું બોલ ગયો, સમજાવું જ નહીં.
આપણે સમજી ગયા.
તમે સમજી ગયા તો કોમેન્ટ કરજો.
તમે સમજી ગયા જો ને, હું તો સમજી ગઈ. હું બસ કાંઈ કે હા હજી એકવાર બોલ દે સમજે. બુરી બુરી ન જરા.
આ વિડીયોનો આપણો એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.